મિત્રો, આજે ચીકુ ખાવાના ફાયદા વિશે જાણીએ. ચીકુ એકદમ મધ જેવું મીઠું, સ્વાદિષ્ટ, વિટામિન્સ, મિનરલ્સ, ઉર્જા વગેરે સ્વાસ્થ્યવર્ધક પૌષ્ટિક તત્વોથી ભરપૂર ફળ છે અને ઘણું જૂનું જાણીતું ફળ છે. દરેક નાના ગામડાથી મોટા મેટ્રો સિટી સુધી લોકો તેના સ્વાદથી પરિચિત છે, પરંતુ તેના ફાયદા ઘણા ઓછા લોકો જાણે છે. તો ચાલો મિત્રો, જાણીએ તેના ફાયદા. મધ જેવું મીઠું હોવાથી શરીરને તરત જ ઉર્જા આપે છે. ભારે પરિશ્રમ બાદ કે કસરત પછી ખાધું હોય તો તરત જ થાક ઉતરી જાય છે. ચીકુમાં પોટેશિયમ મળે છે, જેથી હાર્ટને ઘણો ફાયદો થાય છે. બીપી નોર્મલ થવામાં મદદ થાય છે. વિટામિન એ મળે છે, જેથી આંખોની જોવાની શક્તિમાં વધારો થાય છે. આંખોનું તેજ વધે છે, આકર્ષક બને છે. ચશ્માના નંબર ઉતારવામાં મદદ થાય છે. ચીકુમાં એન્ટીઓક્સિડન્ટનો ગુણ હોવાથી શરીરનો કચરો સાફ કરે છે, શરીરનો કફ ઓછો કરે છે, ઉધરસમાં ઘટાડો થાય છે, રોગપ્રતિકારક શક્તિમાં વધારો થાય છે, કારણ કે તેમાં વિટામિન સી અને એન્ટીઓક્સિડન્ટ મળે છે. એન્ટી એજિંગનું કામ કરે છે, અકાળ વૃદ્ધત્વ આવતું ધીમું કરે છે. કેલ્શિયમ અને ફોસ્ફરસ મળે છે, જેથી શરીરના બધા જ હાડકાં મજબૂત થાય છે, દાંત મજબૂત થાય છે અને દાંતની તંદુરસ્તી વધે છે. ચીકુમાં આયર્ન એટલે કે લોહ તત્વ પણ મળે છે, જેથી શરીરની નબળાઈ દૂર થાય છે, હિમોગ્લોબિન વધે છે. સગર્ભા માતાઓને પણ ઘણો ફાયદો છે. ચીકુમાં ગ્લુકોઝ અને ફ્રુક્ટોઝ પણ વધુ મળે છે. પાચન શક્તિ વધે છે, કબજિયાત, ગેસ, એસિડિટીમાં રાહત થાય છે, કારણ કે તેમાં ફાઇબર મળે છે. ચીકુ ખાવાથી શરીરને બેક્ટેરિયા અને વાયરસ સામે લડવાની તાકાત મળે છે. ચીકુમાં એન્ટી ઇન્ફ્લેમેટરી ગુણ હોવાને કારણે દરેક જાતના સોજા મટાડવામાં રાહત થાય છે. ચામડી ચમકીલી અને નૂરી બને છે. આ સિવાય ચીકુમાં carbohydrate, fat, protein, sodium, vitamin B, B2, B5, vitamin A મળે છે. ચીકુમાં સુગર વધુ હોવાથી ડાયાબિટીસના દર્દીઓએ ડાક્ટરની સલાહ મુજબ મર્યાદિત સેવન કરવું હિતાવહ છે. તો મિત્રો, આ હતા ચીકુ ખાવાના ફાયદા. અસ્તુ.